નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. Digital Gujarat scholarship બે હજાર પચીસ છવ્વીસ લઈને જે છે તમામ વિદ્યાર્થી મિત્રો માટે બહુ મોટા સમાચાર આવી રહ્યા છે. પહેલાં જે છે એ વિદ્યાર્થી મિત્રોને સ્કોલરશીપ નથી આપવાની, પરંતુ હવે જે છે સરકારે આ નિર્ણય જે છે પાછો લીધો છે અને હવે તમામ વિદ્યાર્થી મિત્રોને જે છે આ સ્કોલરશીપ પ્રોવાઈડ કરવામાં આવશે. તો આજે આપણે વિડીયોમાં આની સંપૂર્ણ ચર્ચા કરવાના કે છે કે શું છે અપડેટ અને હવે બધા વિદ્યાર્થી મિત્રોને કઈ રીતે સ્કોલરશીપ જે છે તે મળવાપાત્ર રહેશે. જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને ટેલિગ્રામ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શન અને કોમેન્ટની અંદર પિન કરેલી છે, તો આવી તમામ માહિતી મેળવવા માટે જે છે જરૂરથી જોઈન કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. Digital Gujarat scholarship બે હજાર પચીસ છવ્વીસ માટે જે છે તમામ વિદ્યાર્થીઓ માટે ખુશીના સમાચાર જે છે આવી ચૂક્યા છે. સરકારે જૂનો પરિપત્ર રદ કર્યો, હવે તમામ વિદ્યાર્થીઓને જે છે સ્કોલરશીપ આપવામાં આવશે. એસસી, એસટી, ઓબીસી અને ઈડબ્લ્યુએસના તમામ વિદ્યાર્થી મિત્રોને સ્કોલરશીપ પ્રોવાઈડ કરવામાં આવશે. ત્યારબાદ તમે એ જોઈ શકો છો કે ધોરણ દસ પછીના દરેક કોર્સમાં વિચલિત જાતિના વિદ્યાર્થીઓને પણ સ્કોલરશીપનો લાભ જે છે આની અંદર મળવાપાત્ર રહેવાનો છે. અમદાવાદ ખાનગી કોલેજોમાં અભ્યાસ કરતા વિચલિત વિમુખ જાતિના વિદ્યાર્થીઓને રજિસ્ટ્રેશન ફી, પરીક્ષા ફી તેમજ શિક્ષણ ફી પેટે અપાતી સહાયમાં માત્ર યુજી પીજીના વિદ્યાર્થીઓને જ સ્કોલરશીપ આપવાનો નિર્ણય સરકારે પીછેહટ કરવી પડી છે. પહેલાં યુજી અને પીજીમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને જ જે છે સ્કોલરશીપ આપવાની હતી, પરંતુ હવે જે છે સરકાર દ્વારા પીછેહટ કરવામાં આવી છે અને હવે જે છે આ સ્કોલરશીપ યોજનામાં જે છે ડિપ્લોમા કોર્સિસમાં પ્રવેશ મેળવવા જે વિચલિત વિમુખ જાતિના વિદ્યાર્થીઓ જે છે બાકાત રાખવાનો જે પરિપત્ર જાહેર કરવામાં આવ્યો હતો તે રદ કરી અને જે છે હવે નવો નિર્ણય લેવામાં આવ્યો છે કે આની ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી અને નવા જાહેર થયેલા પરિપત્ર મુજબ હવે ડિપ્લોમા સહિત ધોરણ દસના તમામ કોર્સમાં અભ્યાસ કરતા વિચલિત વિમુખ જાતિના વિદ્યાર્થીઓને પણ સ્કોલરશીપ મળશે. નવી સરકારી જાહેરાત મુજબ જે છે રાજ્યના અંદાજે આઠથી દસ હજાર વિદ્યાર્થીઓને લાભ મળશે એવો દાવો થઈ રહ્યો છે. આની અંદર આઠથી દસ હજાર વિદ્યાર્થી મિત્રોને જે છે એ અંદર એક્સ્ટ્રા જે છે એ સ્કોલરશીપ મળવાની છે. ઓલમોસ્ટ બધા વિદ્યાર્થી મિત્રોને મળે છે, પરંતુ આ વિદ્યાર્થી મિત્રોને નથી મળતી, પરંતુ એમના માટે પણ જે છે સરકારે યુટર્ન લઈ અને તમામ વિદ્યાર્થી મિત્રોને સ્કોલરશીપ પ્રોવાઈડ કરવામાં આવશે. માત્ર યુજી પીજીના વિદ્યાર્થીઓને જ સ્કોલરશીપ આપવામાં નિર્ણયમાં સરકારની જે છે પીછેહટ કરવામાં આવી છે. ધોરણ દસ પછીના તમામ કોર્સના વિચલિત જાતિના વિદ્યાર્થીઓને પણ સ્કોલરશીપનો લાભ મળશે. મીન્સ ધોરણ દસ પછી જે વિદ્યાર્થી મિત્રો ડિપ્લોમા એવું કંઈ કોર્સ કરી રહ્યા હોય, આઈટીઆઈ કરી રહ્યા હોય, તો તમામ વિદ્યાર્થી મિત્રોને જે છે આની અંદર હવે સ્કોલરશીપ પ્રોવાઈડ કરવામાં આવશે. પહેલાં માત્ર યુજી અને પીજીમાં જે છે તે આ સ્કોલરશીપ પ્રોવાઈડ કરવામાં આવવાની હતી. સ્કોલરશીપમાંથી ડિપ્લોમાના વિદ્યાર્થીઓને બાકાત રખાતા વિવાદ સર્જાતા પરિપત્ર જે છે તે રદ કરાયો છે. પહેલાં જે ડિપ્લોમાના વિદ્યાર્થી મિત્રો હોય એમને સ્કોલરશીપ આપવા માટે જે છે એ રજૂઆત કરવામાં આવી અને ત્યારબાદ જે છે એમનો લીધેલો નિર્ણય, જે સરકારે પહેલાં નિર્ણય લીધો હતો એ કેન્સલ કરી અને નવો પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે, જેના અનુસાર જે છે તમામ વિદ્યાર્થી મિત્રોને ધોરણ દસ પછી ડિપ્લોમાની અંદર અભ્યાસ કરી રહ્યા હોય, વિચલિત વિમુખ જાતિના હોય તો એમને પણ જે છે તે સ્કોલરશીપ મળવાપાત્ર રહે છે. અહીં એમને બધી જ ઇન્ફોર્મેશન જે છે તે આપી દીધી છે. વિરોધ અને રજૂઆત તે બાદ જે છે અંતે સરકારે ઠરાવ જે છે તે સુધાર્યો છે. વિચલિત વિમુખ જાતિના ડિપ્લોમાના વિદ્યાર્થીઓને અંતે સહાય મળશે. ડિપ્લોમા, ઇજનેર, આઈટીઆઈ અને નર્સિંગ સહિતના કોર્સમાં આ વર્ષે પ્રવેશ લેનાર વિદ્યાર્થીઓને લાભ મળશે. પહેલાં જે છે જે વિદ્યાર્થી મિત્રો ડિપ્લોમા, ઇજનેર, આઈટીઆઈ અને નર્સિંગમાં જે વિચલિત વિમુખ જાતિના વિદ્યાર્થી મિત્રો એડમિશન લેતા હતા એમને આ સ્કોલરશીપનો લાભ મળતો નહોતો, પરંતુ હવે તમામ વિદ્યાર્થીઓને જે છે એ આ સ્કોલરશીપનો લાભ મળવાપાત્ર રહેશે. સરકારે ગત વર્ષે ખાનગી કોલેજમાં મેનેજમેન્ટ કોટાની વેકેન્ટ કોટામાં પ્રવેશ લેનાર એસટી કેટેગરીના વિદ્યાર્થીઓને પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ નહીં આપવાનો ઠરાવ જે રીતે પ્રવેશ પ્રક્રિયા પૂરી થયા આવ્યા ત્યારે કર્યો હતો, એ જ રીતે આ વર્ષે વિચલિત અને વિમુખ જાતિના વિદ્યાર્થીઓ માટે પણ શિક્ષણ સહાય ન આપવાનો વિવાદિત ઠરાવ થોડા દિવસ પહેલાં જ કર્યો હતો. મીન્સ એડમિશન કન્ફર્મ કરાવ્યા બાદ જે છે એ સરકાર દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો હતો અને આનું ઉગ્ર આંદોલન કરવામાં આવ્યું હતું કે આ વિદ્યાર્થી મિત્રો સાથે અન્યાય થઈ રહ્યો છે. અમુક વિદ્યાર્થી મિત્રો તો એવા જ હોય કે જેમણે એડમિશન જ એ રીતે લીધું હોય કે એમને જે છે તે સ્કોલરશીપ મળવાની છે, તો એના માટે ઉગ્ર આંદોલન કરવામાં આવ્યું હતું અને આ ઠરાવ જે છે એ પાછો લેવામાં આવ્યો છે. તો તમામ વિદ્યાર્થી મિત્રો માટે આ ખુશીના સમાચાર છે. તો વિદ્યાર્થી મિત્રોને આ વીડિયો જરૂરથી શેર કરી દેજો, જેથી એમને આની ઇન્ફોર્મેશન મળી રહે અને ચોક્કસપણે જે છે પોતાનો અભ્યાસ જે છે તે સરખી રીતે પૂર્ણ કરી શકે. વિચલિત વિમુખ જાતિના તમામ વિદ્યાર્થી મિત્રોને ડિપ્લોમા, આઈટીઆઈ અને ઇજનેરના કોર્સની અંદર પણ જઈ શકે છે અથવા નર્સિંગના કોર્સની અંદર હશે તો એમને તમામને સ્કોલરશીપ મળવાપાત્ર રહેશે. Thank you thank you so much for watching.